હવે તો રાતનો વારો આવી ગયો છે, એટલે મારી મમ્મી તો જો અસલ જો તાજી તાજી કુંડી ભરી છે. મારી મમ્મી કપડાં ધોવા મીણ્યા છે આજ તો અત્યારમાં. પછી અમારે જવાનું છે માંડવી વીણવા. અમારે સાક્ષી નંદો અત્યારમાં એન પર ભાગ ખાય છે. એન પર મારા ભાઈ બી અત્યારમાં ઘઉં વાવલમાં વીણ્યા છે. દળવાના હશે મને નથી ખબર. આ અમારા ગામમાં લોટ ખૂટી ગયો છે એટલે દળવા તો પડે જ તે ને. એટલે જોઈએ તો ઘઉં વાવલમાં વીણ્યા છે, પછી અમે દળવા મેકી દેવી. એન પર અમારે જો માંડવીને ઢગલા એમના પડ્યા છે. હલર વાળવા કાંઈ આવતો નહીં, હલર વાળો કાંઈ આવતો નથી. નકર એમે ધાર કરી નાખી, ધાર કરીને તો એમે હબ દણું કરવા મળવી પછી તો.
શું છે?
આ શું?
શેરો. આમ જો આને ભૂખ લાગી, લોંદાળા બે મોઢે.
મને બહુ ભૂખ લાગી હતી.
હા.
હા, અમારે સાક્ષી ખાઈ ગઈ અને દિયાબેન ખાય છે. આપણે જો આ પીડ્યો છે. આમ જો અમારે સાક્ષી, તને ભૂખ લાગી છે બહુ? અને આજ જો બોલતા જ નથી, બે મોઢે ખાય.
હાલો અંતા શેરો ખાવા ભાવતો હોય ઈ
નકામા કે શેરો ખાવા વિયાય આવે બધા એટલે ન બોલે.
ફૂટી જાય તો.
આ શું બનાવ્યું છે?
તારી તારી બનાવી છે એમ
શું થાય? ગુલાબ સટ્ટો.
કઢી કહેવાય
ગુલાબ સટ્ટો જો આ ગુલાબ સટ્ટો
કઢી. હાલો તમે ખાવા આવી
એમ
વાળુમાં બનાવ્યો
જાઓ.
નહીં.
છે.
આમે તમે કોઈ ગુલાબ ભાળશે કે ગુલાબ સટો કે ગુલાબ સટો કહેવાય, તમે કોમેન્ટમાં કીજો હો પાછા ગુલાબ સટો કહેવાય કે નહીં, મારું માનતા નહીં.
તો એ શું હશે ડીશમાં?
ડીશમાં છે આ છે કઢી અને આ છે રોટલો અને આ છે સાસ.
ગુલાબ સટ્ટો કહેવાય.
ગુલાબ સરસો નહીં.